એ હેતુથી અમે અક્ષરધામ બનાવ્યું છે. તો પ્રથમ પ્રેરણા નીતિમત્તા અને પ્રામાણિકતાની છે. ત્યાં સ્વામિનારાયણ અક્ષરધામ દિલ્હીમાં બે હજાર છ ની સાલમાં અમારી જનરલ વિઝિટર્સ બુક હોય, એમાં રાત્રે અમારા સ્વયંસેવકો ચેક કરતા હોય તો એક વ્યક્તિએ પોતાની વાત લખેલી. એને લખ્યું कि मैं हरियाणा के एक छोटे से गांव में से आता हूं, मैं गरीब हूं, मेरा व्यवसाय ये है कि मैं घर घर जाके दूध बांटता हूं. આપણે ગામડામાં પેલું મિલ્કમેન આવે ને, લૂઝ મિલ્ક લઈને ઘરે ઘરે આપવા માટે આવે. तो हमारे गांव में कोई सत्तर अस्सी घर है, हम तीन दूध वाले हैं. सुबह और शाम दो दफा हम दूध देते हैं सभी को. मेरी आयु पचास साल की हुई, मैं दिल्ली से दो दफा आया हूं. एक बार कोई हमारे गांव में कोई बड़े घर में शादी थी तो मैं बारात में आया था, और अभी दूसरी दफा मैं यहाँ आया हूं कुछ काम के लिए, यहां से गुजर रहा था, देखा कि अरे ये क्या बन गया दिल्ली में. सोचा कि अंदर चलूं, मैं अंदर आया, मुख्य स्मारक देखा, भगवान स्वामीनारायण जी के दर्शन किए, फिर सब प्रदर्शनी देखी, वहां मानव मूल्य की बातें लिखी हैं, प्रदर्शित की गई है. तो उससे मैं इतना प्रेरित हुआ, तो मैं आज ये प्रतिज्ञा लेता हूं कि मैं अपने दूध में पानी नहीं डालूंगा. જ્યારે નીલ આર્મસ્ટ્રોંગે પહેલો પગ ચંદ્ર ઉપર મૂક્યો ત્યારે ન્યુયોર્ક ટાઈમ્સે ટાઇટલ લખેલું કે "A small step by a man but a giant leap for mankind." એમાં દિલ્હીમાં અક્ષરધામમાં બે હજાર છ ની સાલમાં એક વ્યક્તિએ દૂધમાં પાણી નહીં નાખવાનો નિયમ લીધો. જે વાત આપણે કરી રહ્યા છીએ નીતિમત્તા અને પ્રામાણિકતાના પાઠ વ્યવસાયમાં, ધંધામાં. તો that is a small step by a man on that day. Seventeen years hence, ten thousand miles away, we remember him, giant leap for mankind. કારણ કે આપણને બધાને એમાંથી પ્રેરણા મળી. આવી તો હજારો વાતો અમારે ત્યાં અક્ષરધામમાં બની છે. આપણે પણ એ ડિગ્નિટી સાથે જીવવાનું કે નેવું વર્ષની ઉંમરે પણ કોઈ પણ સમાજની વચ્ચે, કોઈ પણ ગ્રુપ કે વર્તુળ કે મિત્રોની વચ્ચે હું મારું શીશ ઉન્નત રીતે રાખીને કોઈ પણની આંખમાં આંખ પરોવીને ઊભો રહી શકું, વાત કરી શકું કે I have not done anything wrong in my life. આ ડિગ્નિટી.
મેં મારા જીવનમાં કંઈ ખોટું નથી કર્યું, એટલી ડિગ્નિટી તો આપણામાં હોવી જ જોઈએ. એની માટે રોજ સવારે ઉઠીને આપણે આપણી જાતને કહેવાનું, I can not do anything wrong in my life today. Repeat with me what I say. I can not do anything wrong in my life today. આ સવારના પહોરમાં ઉઠીને પોતાની જાતને આ વાક્ય કહી દેવાનું કે હું ખોટું કરી જ ના શકું, because I am a divine child. વયમ અમૃતસ્ય પુત્રાઃ. આપણા મહાન શાસ્ત્રોએ આપણને શીખવાડ્યું છે, we are the children of God. એક રોયલ ફેમિલીમાં કોઈ સંતાન જન્મ્યું હોય, દીકરો દીકરી, એને પણ ટ્રેનિંગ આપવામાં આવે છે કે તમે રોયલ્ટીથી જીવો. તો વયમ અમૃતસ્ય પુત્રાઃ, we are the children of God. આપણે રોયલ્ટીથી પણ આગળ ડિવિનિટીથી જીવવાનું, કે કોઈ મને કોઈ દિવસ આંગળી ચીંધી ના જવું જોઈએ કે તે આ કામ ખોટું કર્યું, આ અનીતિથી કર્યું, આ અપ્રામાણિકતાથી કર્યું. I don't want that pointed finger in front of me. આ ડિગ્નિટી કહેવાય. તો આપણે ઇન્ટરનલ સ્ટ્રક્ચર પેલું ડાયમંડ જેવું બનાવ્યું કહેવાય, નહીં તો કોલસો. બે સગા ભાઈઓ છે અગેન, પણ આટલા નાના હીરામાં ટ્રક ભરીને કોલસો આવે. એક ભાઈની આટલી કિંમતમાં બીજો ભાઈ તો ટ્રક ભરીને આવી જાય. એમાં આપણી પ્રાઇસ એન્ડ વેલ્યુ, એનું આપણે જાણપણું રાખવાનું. જો પ્રમુખ સ્વામી મહારાજે પૃથ્વી ઉપર આટલું મોટું કામ કર્યું, તમારામાંથી કોઈ બે ચાર મોટલ ચલાવતું હશે, કોઈ પાંચ પંદર પચીસ સ્ટોર ચલાવતું હશે, કોઈ અન્ય વેપાર ધંધામાં હશે. તમે અક્ષરધામ જોયું છે એટલે એવા નાના મોટા તેરસો કેમ્પસ, થર્ટીન હંડ્રેડ કેમ્પસ પ્રમુખ સ્વામી એકલા હાથે ઉભા કર્યા. તમારામાંથી જે પાંચ મોટલ ચલાવતા હશે ને ખબર પડતી હશે કે સાંજ કેવી પડે છે, હા કે ના? હવે તમને કોક એવો મળી જાય કે આની પાસે તેરસો મોટલ છે અથવા આની પાસે તેરસો સ્ટોર છે, ખાલી એટલું બોલે ને તો તમને આમ કેવું થાય કે આ માણસ કેવો મોટો છે. કમર્શિયલ અને કોર્પોરેટ સેક્ટરમાં કદાચ થોડું શક્ય છે, એનજીઓ લેવલ ઉપર આ આ લેવલ ઉપર જવું ને, thirteen hundred hospitals, hostels, schools, colleges, community centre, સંસ્કાર કેન્દ્ર, હરિમંદિર, મંદિર અને અક્ષરધામ પ્રમુખ સ્વામી મહારાજે પિસ્તાલીસ વર્ષના ગાળામાં ઉભા કર્યા. અમે ત્યાં Hyderabad All India Real All India Builders Association, Builders and Developers Association meet હતી, એમાં ગયેલા. એમાં ટોપ ક્લાસ બધા બેઠા હતા. First question I asked them, is there anybody sitting here who has put his foot on thirteen hundred lands? તમારામાંથી કોઈ અહીંયા બેઠું છે જેને તેરસો જમીન ઉપર પગ મૂક્યો હોય? આમ કોઈ નહીં. આપણે પગ નથી મૂક્યો, પ્રમુખ સ્વામી મહારાજે તેરસો જમીનો ઉપર તેરસો પ્રોજેક્ટ પૂરા કર્યા. હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ, સંસ્કારધામ, મારી મંદિર, મંદિર ને અક્ષરધામ બધું થઈ ગયું. અને એ પણ પિસ્તાલીસ જ વર્ષમાં. એનો મતલબ કે દર પંદરમા દિવસે પ્રમુખ સ્વામી મહારાજે એક સંસ્થા ઊભી કરી સમાજ માટે, એવરી ફિફ્ટીન્થ ડે. હવે ઘરમાં નળ લીક થતો હોય તો પ્લમ્બર કેટલા દિવસે આવે છે એને ચેક કરજો. અને આ તેરસો સંસ્થાઓ પણ પોતાની ઉંમર એકાવન પછી, એકાવન થી પંચાણું માં, ફિફ્ટી વન ટુ નાઇન્ટી ફાઈવમાં, એ પાછું ઇમ્પોર્ટન્ટ છે. પણ એમના જીવનમાં નીતિમત્તા અને પ્રામાણિકતા કેટલી હતી? એમને કોઈ પૂછ્યું, કયો વિચાર તમારા મનમાં હંમેશા રહેશે? એમને કહ્યું, જે વિચાર મને ક્યારેય નથી આવે હું કહું. એમણે કહ્યું કે કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો. કેટલું પ્રામાણિક જીવન કહેવાય. અને અમે તો બહુ નજીકથી ત્રીસ વર્ષ એમની સાથે રહ્યા છીએ. એમની દિનચર્યા અને એમની વિચારધારાથી ખૂબ પરિચિત છીએ. પ્રમુખ સ્વામી મહારાજ એકાવન વર્ષની ઉંમર પછી દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામો અને શહેરોમાં જાતે ગયા, વ્યક્તિઓને નિર્વ્યસની કરવા માટે, એને ચારિત્રની દ્રઢતા કરાવવા માટે, કોઈ ડ્રગ એડિક્ટ હોય તો એને ડ્રગ છોડાવવા માટે, કોઈના ઘરમાં વિવાદ હોય તો એ વિવાદ મિટાવવા માટે, કોઈ પતિ પત્ની વચ્ચે ઝઘડો હોય તો એ પુરુષ સભ્યો પાસેથી વાત સાંભળી એનું નિરાકરણ કરવા માટે, સમાજના સર્વાંગી ઉત્કર્ષ માટે દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામો અને શહેરોમાં એ જાતે ગયા. અત્યારે પૃથ્વી ઉપર આઠ અબજની વસ્તી છે. એક માણસ મને લાવી આપો જે અઢાર હજાર ગામો અને શહેરોમાં ઇન પર્સન જાતે ગયો હોય. સાથે સાથે લોકો એને પત્ર લખતા એવા સાડા સાત લાખ પત્રોને એમણે લેખિત જવાબ આપ્યા. પિસ્તાલીસ વર્ષ, પચાસ વર્ષ સુધી રોજ સાંજે આવી રીતે બે કલાક સત્સંગ માટે એમણે આપ્યા. સાડા ત્રણ લાખ ઘર, ઓફિસ, ફેક્ટરીમાં જાતે ગયા. અમારા જેવા અગિયારસો સંતોને એમણે દીક્ષા આપી. એમાંથી નવસો થી પણ વધારે સંતો graduates, post graduates, chartered accountants, doctors અને એન્જિનિયર્સ છે. એમાંથી સો થી વધારે સંતો born American and British citizens છે. હાર્વર્ડમાંથી એમબીએ થયા હોય એવા પણ અમારા સંતો છે. જ્યોર્જ ટાઉનમાંથી લો થયા હોય એવા પણ અમારા સંતો છે. આ મેં તમને એટલા માટે વાત કરી, તમને એમ ના થાય કે નહીં ફાવ્યું હોય, નહીં જામ્યું હોય, નહીં ગોઠવાણું એટલે અહીંયા બેસી ગયા. હા, તમારામાંથી ઘણા યંગસ્ટર્સ અહીંયા બેઠા છે. ઓગણીસો ને નેવું કે નેવું પછી જન્મ્યા, આંગળી ઊંચી કરો તો હાથ ઊંચા કરો. Born in ninety or after ninety, raise your hands. ઘણા બધા છે. તમે જેને હાથ ઊંચો કર્યો ને, તમે લોકો જન્મ્યા ને પહેલા મેં મારું એન્જિનિયરિંગ પૂરું કરી દીધેલું, અને એ પણ ગવર્મેન્ટ કોલેજમાંથી, પ્રાઇવેટમાંથી નહીં. ચોપન ટકાએ કોમ્પ્યુટરમાં એન્જિનિયરિંગમાં એડમિશન મળી એવું નહીં, પિસ્તાલીસ ટકાએ એક કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં એડમિશન મળ્યું એવું નહીં. એસી હજારનો વોલેન્ટિયર ફોર્સ કર્યો. આ હું તમને એટલા માટે સ્ટેટિસ્ટિક્સ કહું છું, તમે પણ આ સ્ટેટિસ્ટિક્સ સુધી ક્યાંક પહોંચી શકો છો. ઇન્ટરનલ ડિઝાઇન ચોખ્ખી રાખજો. આ લેવલ સુધી ખાલી બુદ્ધિમત્તા, આવડત, હોશિયારી ને પૈસાથી ના પહોંચાય. આ લેવલ ઉપર જુઓ ને, બે પાંચ મોટલો કરવી હોય, બે ચાર સ્ટોર કરવા હોય ને, તો બુદ્ધિમત્તા અને પૈસાના આવડતથી ચાલે. આ લેવલનું એમ્પાયર ચલાવવું હોય ને, તો અહીંયા અને અહીંયા ક્લેરિટી જોઈએ અને અહીંયા અને અહીંયા પ્યોરિટી જોઈએ. બે વસ્તુ જોઈએ, પ્યોરિટી એન્ડ ક્લેરિટી, તો જ આ લેવલ સુધી જવાય, બાકી શક્ય જ નથી. અહીં અમેરિકામાં એમને ત્રીસ થી ચાલીસ શહેરોએ કી ટુ the city આપી. બ્રિટિશ પાર્લામેન્ટ, કેનેડાની પાર્લામેન્ટે સ્ટેન્ડિંગ ઓવેશન સાથે એમના સન્માન કર્યા. પણ તમને આશ્ચર્ય થશે કે બેમાંથી એકે અક્ષરધામમાં, ગાંધીનગરમાં કે દિલ્હીમાં કઈ પ્રમુખ સ્વામી મહારાજના અચીવમેન્ટ, સાહેબની કી ટુ the cities, આ બ્રિટન બ્રિટનના પ્રાઇમ મિનિસ્ટર જ્હોન મેજર એમને મળ્યા, અમેરિકાના પ્રેસિડેન્ટ બિલ ક્લિન્ટન એમને મળ્યા, એવા કોઈ એક્ઝિબિશન એમણે ગોઠવ્યા નથી. દિલ્હી અક્ષરધામ પૂરું થયું પછી ડોક્ટર સુબ્રમણ્યમ, જે લેનોક્સ હિલ હોસ્પિટલના મુખ્ય ડોક્ટર છે, પાંચ હજારનો સ્ટાફ એમના નામે નભે છે ન્યુયોર્કમાં, એમણે પૂછ્યું પ્રમુખ સ્વામી કે what is the next project? પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, અમારો પ્રોજેક્ટ તો ભક્તિ કરવી અને સમાજ સેવા કરવી, બે જ છે. વચ્ચે અક્ષરધામ તો એમને ઉભા થઈ જાય છે. આ Swaminarayan Akshardham is a by product. કેટલી ક્લેરિટી હશે.